લોક સંઘર્ષ મોર્ચા દ્વારા તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. વન અધિકાર કાયદાના અમલીકરણ કરી વર્ષોથી જિલ્લા સ્તરની સમિતિમાં પેન્ડિંગ દાવા અરજીઓ મંજૂર કરવા અને વિવિધ પડતર પ્રશ્નો બાબતે જિલ્લા કલેક્ટર તાપીને આવેદનપત્ર આપવામાં આવ્યું. નામદાર ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ મનોજ શ્રીમાળી અને લોક સંઘર્ષ મોરચાની આગેવાની હેઠળ અને આદિવાસી સમાજના અનેક આગેવાનો દ્વારા તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. લીંબી, ખેરવાડા, આમલપાડા, બોરદા, પાગળધુવા, બેડવણ, મેઢા, સરજમલી, નિંદવાડા, બુધવાડા, જૂના આમલપાડા, ભટવાડા, સોનગઢ, ઉકાઈ, ઉચ્છલ તાલુકાના દાવેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ લોક સંઘર્ષ મોર્ચા દ્વારા વન અધિકાર કાયદાના અમલીકરણ કરી વર્ષોથી જિલ્લા સ્તરની સમિતિમાં પેન્ડિંગ દાવા અરજીઓ મંજૂર કરવા અને વિવિધ પ્રશ્નો બાબતે જિલ્લા કલેક્ટર તાપીને આવેદનપત્ર આપવામાં આવ્યું. Bureau report, Gramin Today News, Tapi.
હું એડવોકેટ મનોજ શ્રીમાળી આજરોજ અમદાવાદથી સ્પેસિફિક જે આ સોનગઢ તાલુકા, તાપી જિલ્લો, સત્તર ગામોના કેસીસ જે અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં બે હજાર સત્તર અને ઓગણીસમાં પિટિશનો કરીને ડાયરેક્શન લાવેલ છે, એમાં more than six hundred cases, એમાં સમ કેસીસ ડિસિઝન લેવાયા છે. ઘણા કેસોમાં આજની તારીખમાં પણ હજુ ડિસિઝન લેવાયા નથી. અને ઇસ્યુ એ છે કે આ લોકો જંગલ જમીન જે બે હજાર પાંચમાં પહેલાં ખેડે છે અને એઝ પર the કાયદો બે હજાર છમાં આવ્યો એફઆરએ ફોરેસ્ટ રાઇટ એક્ટ, એ મુજબ આ લોકો જંગલ જમીન બે હજાર છ પહેલાં ખેડતા હોય તો એ લોકોનો જંગલ જમીન પરનો અધિકાર બને છે. તો એ પ્રમાણે આ સત્તર ગામના કેસીસમાં અમુક ગામના કેસોમાં અમને રિઝલ્ટ સારું પણ મળ્યું છે, પણ આજની તારીખમાં પણ એસડીએલસી લેવલ જો ક્લેમ ના મંજૂર થયા હોય તો અમે ડીએલસીમાં આવ્યા અને પછી નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી ડાયરેક્શન લેવું પડ્યું કે ભાઈ આ લોકોના કેસીસ કન્સિડર કરવા. પણ આજની સુધી આજે અમારા કેસીસ કલેક્ટર સાહેબમાં પેન્ડિંગ છે, તો આજરોજ અમે કલેક્ટર સાહેબને સત્તર ગામોના લીડરો અને આગેવાનો અને બીજા લોકો સાથે જે લોકો જમીન ખેડે છે એમને મળવા આવ્યા, પણ કલેક્ટર સાહેબ આજે કોઈ મિટિંગ કારણથી હાજર નથી રહી શક્યા, પણ એમને પીએને અમે ડિટેલમાં રજૂઆત કરી છે અને વહેલા ધોરણે અમારો આ કેસ ડિસાઇડ થાય અને આ લોકોને જંગલ જમીન મળે. બીજી અમારી એ રજૂઆત એ છે કે જે લોકોને જમીન મળી છે તો સનદ મળી ગયા પછી એમને જે પ્રમાણે માગણી છે એ પ્રમાણેની જમીન મળી નથી, તો ત્રણ એકર કે ચાર એકર જમીન ખેડતા હોય અને માત્ર એક એકર કે દોઢ એકર જમીનની સનદ મળી હોય તો બાકીના જમીન માટેનો પણ ઇસ્યુ અમારો પેન્ડિંગ છે. અને નામદાર ગુજરાત હાઈકોર્ટે પણ અવારનવાર અગાઉ પીઆઈએલ સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે જ્યાં સુધી આ કેસો ડિસાઇડ ના થાય કે એમના ઇસ્યુ પેન્ડિંગ હોય એસડીએલસી લેવલે કે ડીએલસી લેવલે, તો એ લોકોને પઝેશનમાંથી ડિસ્ટર્બ નહીં કરવા, છતાં પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એમને હેરાનગતિ કરવામાં આવે છે. તો આ બધા મુદ્દા લઈ મેઇન ત્રણ મુદ્દા છે. એમાં પહેલો મુદ્દો એ લોકોના કેસ પેન્ડિંગ છે તો એનો સત્વરે નિર્ણય કરવો. બીજો મુદ્દો કે જમીન ઓછી મળી છે તો જે બાકીની જમીન છે જે ખેડે છે એ પ્રમાણે તો એ બાબતે એનો પણ નિર્ણય કરવો. સનદ મળી ગઈ છે તો પછી આગળની પ્રક્રિયા કરવી. અને ચોથો મુદ્દો કે જ્યાં સુધી આ ઇસ્યુ પેન્ડિંગ છે ત્યાં સુધી આ લોકોને જમીનમાંથી ડિસ્ટર્બ નહીં કરવા.
અને એ સિવાય આજે અમને એમના પીએ એક ખાસ મહત્ત્વની જાણ કરી કે સરજામલી, કુયલી અને લીંબીના એકસો ચોત્રીસ કેસોમાં જે લોકો પાસે પુરાવા આવે છે એમનું હિયરિંગ અઠ્યાવીસ દસે સ્પેસિફિક રાખ્યું છે. આ લોકોને નોટિસ પણ કાઢી છે, આજે અમને જાણવા મળ્યું છે, એટલે અઠ્યાવીસ દસે અમે ડિટેલમાં રજૂઆત કરીશું. તો આ બધા ઇસ્યુ લઈને આજે અમે ડિટેલમાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
અમારા જૂના આમલપાડા ગામની અંદર જે ઘર પ્લોટ મુદ્દે જે પ્લોટ નથી ફાળવી આપ્યા અને એ પ્લોટ અમને દાવા પેન્ડિંગ છે, એ પ્લોટ અમને વહેલી તકે ફાળવી આપે એ અમારી માંગ છે. અને કેટલીક જે સનતો અમને મળી નથી, પેન્ડિંગ છે, તે પણ મળે. બુધવાડાની અંદર પણ એવી સનતો પેન્ડિંગ છે, એ પણ મળી શક મળવી જોઈએ. અને જેમને ઘર પ્લોટ મળ્યા છે તેમના નકશા મળવા જોઈએ, સાત બાર નીકળવા જોઈએ, એ અમારી રજૂઆત છે.
આ ઘણા સમયથી મારા વિસ્તારમાં જંગલ જમીન માટે લોકો સનત માટે અરજી કરે છે, પણ સરકાર આ જમીન આપવા માટે તૈયાર નથી અને જે ઉદ્યોગપતિઓને સરકાર જમીન આપે છે. તો સરકારને અમે એ કહેવા માંગીએ છીએ કે અમે શાંતિથી સરકાર પરથી અમે જમીન માંગવા માટે આવેદનપત્ર વારંવાર આપતા છે, પણ સરકાર અમારું માનતી નથી. અગર સરકાર આવું જ કરશે તો આગળ જતાં ઇલેક્શન આવે છે તો અમે ઇલેક્શનનો બહિષ્કાર કરવા પણ તૈયાર રહીશું.
અમારા ગામે રાવજી બુંદા ગામના અંદર અમે ઓગણીસ જે એકવીસ જેટલી અરજી નવી અરજીઓ કરેલી છે, પણ અમારા જે જગ્યા કરતા છે, જૂની જગ્યા બાપ દાદા કરીને ગયેલા છે, અડધી અડધા લોકોએ ભર્યા નથી, એટલે અમે નવી અરજી કરેલી છે. એમાં અમને જમીન ચકાસણી માટે અમે કોઈ બી વીસ તારીખ આપેલી છે અમે ટ્રાઇબલમાં, તો એ વીસ તારીખ સુધી મામલતદાર અને ઉચ્છલના જો રેન્જ ઓફિસના સાહેબ છે એ ચકાસણી માટે આવે એ મંજૂરી અમારી છે.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.